નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લાના વિવિધ ઔદ્યોગિક વિસ્તારોમાં છાસવારે સર્જાતી દુર્ઘટનાઓમાં કામદારોના મોત થતા હોવાની ઘટનાઓ જાણે હવે સામાન્ય બની ગઈ હોય એમ લાગે છે. ત્યારે ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી વેલસ્પુન કંપનીમાં વાલિયા તાલુકાના ગુંદિયા ગામનો ચોવીસ વર્ષીય રમિત કુમાર રવિન્દ્રભાઈ વસાવા ગતરોજ બપોરના અરસામાં કંપનીમાં કલરકામ કરી રહ્યો હતો. તે દરમિયાન તેનો પગ લપસી જતા તે નીચે પ્લેટફોર્મ પર પટકાતા ગંભીર ઇજાઓ પહોંચી હતી અને રમિત વસાવાને તાત્કાલિક સારવાર અર્થે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જો કે તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ ઝઘડિયા જીઆઈડીસી પોલીસને કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને કંપની પાસે વળતરની માંગણી કરી હતી. જો કે કંપની સંચાલકોએ કોઈ જવાબ નહીં આપતા પરિવારજનોમાં ભારે રોષ ફેલાયો હતો. આ બનાવ અંગે ઝઘડિયા જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ છે વસાવા મનીષ કુમાર સુરેશભાઈ. અમે ગામ ગુંદિયાના રહેવાસી જ છે. આ મારા કાકા છે, મારા પપ્પાથી નાના ભાઈ. એમના છોકરા એક્સપાયર થઈ ગયેલા છે. એ વેલ્સપન કંપનીમાં કલર કામમાં જતા હતા અને ત્યાં નાની મોટી કંઈ એક્સિડન્ટની ઘટના બાદ એ લોકોને સરદાર હોસ્પિટલ લઈને આવ્યા છે. ત્યાર પછી એને મૃત્યુ જાહેર કર્યા અને ત્યાર પછી રાત્રે કોઈ કંપનીવાળો જોવા નથી આવ્યો.
તમને શું લાગે છે, મરવાનું કારણ શું હોય છે?
એ તો હવે અમે જોયું નથી, પરંતુ પગ સ્લીપ ખાવાથી એવું કીધું છે એમના જોડેવાળાએ.
કંપની વાળા શું કહે?
કંપનીવાળા હમણાં કાલના આજે આવેલા છે, ચોવીસ કલાક પૂરા થવાના ત્યારે. તો અમે માંગ કરી છે એક કરોડ રૂપિયાની, તો એ લોકો કશું જવાબ નથી આપતા. એ લોકો કહે છે કે અમે મિટિંગ બેસીએ પછી તમને જવાબ આપીએ અને અંદર માણસો બોલાવે છે, પણ અમારે અંદર નથી જવું. જે પણ કશું એમનો જવાબ હોય એ અમને ગેટના સામે બધી પબ્લિકમાં જવાબ આપવાનો રહેશે અને એમના મમ્મી પપ્પાને પૂરતી વળતર મળે એવી અમને આશા છે.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.